નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશના વિવિધ રાજ્યોમાં છેલ્લા કેટલા દિવસોથી ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનાઓને કારણે જાનમાલની મોટી ખુવારી થઈ છે. જ્યારે જમ્મુના કિશ્તવાડમાં વાદળ ફાટવાની ઘટનાની કરુણતા હજુ તાજી છે, ત્યારે વૈષ્ણોદેવી પણ ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થતાં તેત્રીસ લોકોના કરુણ મોત થયાના દુઃખદ સમાચાર મળ્યા છે. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં આવેલા વૈષ્ણોદેવી મંદિરમાં દર્શન માટે આવેલા શ્રદ્ધાળુઓ કુદરતની આફતનો ભોગ બન્યા હતા. આ ઘટનામાં તેત્રીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ કરુણાતિકાથી સમગ્ર દેશમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. આ દુઃખદ ઘટનાના સમાચાર મળતા હાલ પોલેલેન્ડમાં રામકથા કરી રહેલા પૂજ્ય મોરારી બાપુએ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. તેમણે આ કરુણાતિકામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી છે. મોરારી બાપુએ માત્ર શ્રદ્ધાંજલિ નહીં પરંતુ પીડિત પરિવારો પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી છે. તેમણે મૃતકોના પરિવારજનો માટે રૂપિયા ચાર લાખ પંચાણું હજારની હનુમંત સંવેદના રાશિ અર્પણ કરી છે. આ સહાય રાશિ સ્થાનિક સરકારના માધ્યમથી મૃતકોના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. પૂજ્ય બાપુએ મુશ્કેલ સમયમાં તમામ મૃતકોના નિર્વાણ માટે પ્રાર્થના કરી છે અને ભગવાનને એવી વિનંતી કરી છે કે તેઓ પીડિત પરિવારોને આ દુઃખદ સહન કરવાની શક્તિ આપે. મોરારી બાપુ દ્વારા અર્પણ કરાયેલી સહાય તેમની સંવેદનાશીલતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.